મારું વી પડ્યા હતા અને પીને આવ્યો તો મજા આવી નહીં યાર. મારું જબર કરી થોડા હાથમાં એટલે મારે તો મહેમાન આવે છે, શું કર્યું? આ તો માથા ભાડે મહેમાન અને પૈસા છે ને ના તો ગટર ભરાતી નહીં. જબર કરી.
ના મેબા, આવો આવો આવો, શું અહીંયા આયા?
ઓ મહેમાન, આવો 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 આવો. આજે તો છે જઈએ આપણે પીવા ગયા હતા.
પીવા ગયા? અરે મારું છું, તમે પીવાનું ચાલુ હોય ને આજુબાજુ
તમને ખબર તો છે આપણે પીએ.
એવું છે? અને હું હું એ શેઠ અહીંયા આવ્યો, મારે થોડું પીવું હે.
એટલે આ મહેમાન ઓલા મન છે તો તમે ખાલી વીસ રૂપિયા આલો.
એવું છે ને? અરે મારા ઓછા, આ તો મને માથે પડ્યો લ્યા. શું મહેમાન વીસ રૂપિયા? શું મને તો જબર જ કઈ મારા તો વીસ રૂપિયા માગે છે. મેં ભા યો, હા, બધું એક દિન થશે.
હા
હાલો યો, હા, અને કેટલી આપી છે પછી?
દોડો. હા
હા, તમે અમારા ગામમાં આવ્યા છે તો અમે અમારું ધોતી અદની મુજબ તમને દારૂ પાયો છે, અને હવે અમે તમારા ગામમાં આવ્યા છો તો તમારે કોઈ અહીંયા પૈસા માજો હે નહીં, બરાબર?
હા હા હમ
તો તમારે તો બાબા પર જ મારો લે.
પણ હારું ને આપણે ભઠ્ઠી છે કોક કરીએ.
હવે કદી પછી વાત કરીએ. હે, આપણે બે એવું છે?
ત્યાં બધું મહેમાન આગળના પૈસા બાકી. હવે હમણાં હમણાં હાલ હમણાં હાલ આપણે પહેલાં જાય ને એ આપણે બેહવા જ નથી પહેલી ચિંતા.
અહીંયા પૂછ્યું શું ના હાલે? તમે ગામના થઈને તમને ના હાલે? હે, કેમ?
અલા વીસ રૂપિયા રોકડા હાલતો હતો ને તો મારો બેટો મને નતો હાલતો.
હે, એવું છે?
હા
તો મારું શું આપણે મારી વાત તો બહુ કાચું કમ તો નહીં બાહુ પછી હજુ
હા ભરજો ફટાફટ લોટો ભરજો બધું મહેમાન સારો.
અલ્યા પણ ભૂડું અડધો કલાક પહેલા તમે આવીને જાય, મને કીધું કે આજ નહીં ગાડી મીએ તો હું તમે શું આલું?
પણ ગમે તે કરો, ગમે તે કરો, આજનો દાડો ગમે તે કરો, ગમે તે કરે.
અલ્યા પણ હોય નહીં ભૂડું, હોય નહીં, તમે શું પગે પડો?
મહેમાન આવે.
મારે હું શું પીવા તો કે કેવું કકરા લે.
એ મેરભા તમે ભા.
એ ભાઈ બા, હું મોને ના મોને આયા.
હા
અલ્યા વેલજીકા, અરે તમે કેટલા વર્ષે આવો તો મારી પટ્ટી જાણો તમને તાણે.
હે, અલ્યા એવું નહીં, પણ હું ત્યાં શેતમથી આવતો હતો ને તો આના ફૂલ થઈને આવતા હતા.
હા અલ્યા પણ મારો વાત સાંભળો, અરે હવે હવારમાં આવ્યા હતા પણ હું નહીં ગાડ્યું આજ, હું તમને શું આલું કહો?
હે હે, માયા છે એ તારે ગમો કઈ વેલ્યુ નહીં યાર. મન આ કઈ છે તો લોટો ભરાયો જ ચાલ.
હા અલ્યા પણ
હાલો કે
હે,
વેલજીકા મારી વાત સાંભળો, અરે હવારમાં આવ્યા હતા, હું એમને ના પાડી શકું આજ નહીં ગાડ્યું તો તમારું મન હું રાખું બુડું, પણ હા નહીં બુડું.
તમને હારું હારું વાત કહું તમને, એક વાત કહું.
એવું છે?
અલ્યા બુડું એમાં શું વાત છે?
ફોન હાલો
મારા ઓછા, અલે ગમો કઈ વેલ્યુ નહીં છે. એ શું વાતો કરો છો લે એકલા એકલા? હે, અમે કાં લે? એ મેરબા, અમે કાં લે? એ એ વડીલ, મારા ઓછા વાતો કરવા પડે છે નહીં આલા ખીડાયું. એ લે
તમે બુડું મહેમાન લઈને આવ્યા હો.
એ પણ આબરૂ જબ હાલો
અલ્યા પણ બાપા નહીં, મારા હું ચોહી લાવ કો, ચોહી બીજે લઈને આલું? હા હોય તો આલું.
એક લોટામ કરી આલો.
જો આપણો મારો આલુ તો ખરી, પણ તમારે આગળના બાચી ખબર હે ને?
હા
મારું ઓછું, એટલે મોની ગયો લોટો ભર્યા છે અને હવે ઘરે જઈને તો આડો ઊંઘું.
જો હું તમને કહું,
ચો પડી ગયો,
એ વડીલ,
જો જો વેલજીકા,
ચો પડી.
હે હે
જો તમને કહું, આ આ હોમ વખરો થળિયું દેખાય, એ થળિયાની પીલી મકા પડી હોય, તમે પીવો, હું તમારા વિશ્વાસ મિલીને જઉં.
ઓય, હે હે, બરાબર
જો મને અમને તો વિશ્વાસ નહીં લગી રે.
એવું છે?
હવે તમે મહેમાન છો ને.
એટલે વાની તો ચો વેલ્યુ છે લે.
એ લઈ લો, માથે લઈ લો, માથે લઈ લો.
એવું છે?
અલ્યા માથે શું, હું તમારા વિષય આલું હું, તમે પીવો શાંતિથી જેટલો પીવો.
લઈ ગયા. હા,
હારું ભાઈ, એમને તો હાલો હાલો.
ઓય તમે તો ના આલું, હું અડધું પાલું ના આલું એમને તો.
એવું છે ને?
તાણે તમે પીવો અને હું આપણે પેલ લગન માટલું ચાલુ ને મારે તે બે હાથે લગડીને આવું.
હા, હું એવું છે?
ઓય તમારા વિષય હો.
હું તો હા, જો જો તમે દાતા હોય તો જો.
ઉવો પા ઉવો, હું હાલ જ આવું હું હો.
હા, જો હું
અલ્યા મારું ઓછું પેલા વેલજી કાકાના મુએ આખું ભૂખેણું ભરીને દારૂ આલ્યો હો ચોખ્ખો. હવે બેઠા બેઠા બધો ના પી જાય તાણે ને મારે પાસે બીજા ઘરે ખાચવવાના જ નહીં. આ તો પી જાય એવા પા બે બે એક જેવા હાય. જાવું પડશે એકન જલ્દી મારે નકા. અરે પા બધું પી જાય. અલ્યા મારા ઓછિયા આ તો બે ફૂલ થઈ ગયા શું? આ બે પડતાનું ઊભા થતા આવે હે. અલ્યા અમને તો ખેલ કર્યા.
જો કોઈને હાલવા ચિંતા.
હે
હા,
અલ્યા અલ્યા વેલજી કા પીધું કે નહીં જાડી તું?
હે પીવાનું તો પીધું છે, પીધું છે.
હા પીધું હન અને રાશ્યું હન મારે બીજા ઘરા ગોલે કર્યું હન.
હવે હું પડ્યું છે. ઓવે
તમે તમે જોતા આવજો,
હા
હવે તો જોતા આવજો જોવા.
રાશ્યું જ છે ને આમ મારે બીજા ઘરે હાચું એવું ના કે પેલું તો નહીં દેતવા જ નહીં હળગતું, શું કરું
ઓવે છે, જુઓ છે છે પૂછી જો, આ શું પૂછી જો.
તમે જોતા આવો, જોતા આવજો.
છે ને?
મારું શું હવે તો ઊંઘ જ આવશે ને મોતામાં આદો થઈ.
હા હા
મહેમાન
હે કેમ બેહું યા એવું છે?
બે હકલે બુડો હોય. બે
આ અહીંયા
મહેમાન, તમે બાર બાર ફરો છો, ઓળખાણ તો મારું બેટું મોટી છે.
હે હે અહીંયા બધું મારું ઓળખાણ એટલે ગોમું ભાઈ જ્યાં જ્યાં છોકરા મને ઓળખે.
એવું તો આપણા છોકરા નોકરી ચડાવો.
જો આ ચલાવી દો નોકરી, શું વાત કરો છો?
બોલાવો છોકરા.
હા, બોલાવો બોલાવી દો.
એટલે છોકરા, એ છોકરા, મારો બેટો વાપરતો નથી મહેમાન.
હે
મારો બેટો મારે ભણેલો ખાસ મારો બેટો.
એવું છે?
ઓવે.
છોકરો પણ ફેર આવશે.
એટલે છોકરા, એટલે છોકરા, એ છોકરા, એટલે મેમ.
એટલે એ અરે શેતન છોકરા, ચેતન છોકરો હોય ને અરે તને થઈ ગયો શું?
હા, એટલે મહેમાન ફોન તમારી જોડે?
મારા અંકા તો છે ને પીધી લે.
એ મહેમાન ફોન તમારી જોડે? ફોન લાવો, ફોન લાવ કરું.
ઓવે આયો યો કજો ફોન મારો લખો ચાલ્યું દેખાશે નહીં દેખાતું?
તમારો ફોન તમારે જોવાનું, મારે જોવાનું.
જો
ફોન તમારે મને સારો મારો બેટો.
એટલે ફોને ચોરી કરી શું લેવાનું તો?
હેલો,
હેલો,
કેટલા બેટે?
ઘેર હતો
તો આ ખેતરમાં મહેમાન આવ્યા, કોમ થોડું
તો મહેમાનો ઘેર લઈને આવો કે
પછી ખેતરમાં આવ્યા, ઘેર નહીં આવ્યું.
એવું આવું હળો.
ઓવે, હાલ હાલ આવજો હો.
એ હાર હળો. એટલે આ અમને ખેતરમાં કીધું પણ હવે જ્યાં ખેતરમાં હશે કપાસે તો આવી ગયો. મહેમાન એ કે જ્યાં આ ક્ષેત્રમાં આવે છે.
એ સરનજી, મારા કાકા એમને ભાડ્યા હતા
હા બંબુ બોલ. તાર કાકાને તો આ દાંત વાળ્યો બુડા.
કેમ?
તાણે મારે પેલું ડેસ્કું આખું ઊંધું દારૂનું ભરેલું આખું પી આમ પેલા મહેમાન નહીં પેલા વેલજી બે જણા ફૂલ થઈ અને મારું ડેસ્કું આખું ઊંધું નાસીને જતા રહ્યા.
હોય હોય,
મારે હવે બીજે બીજા ઘરેકના હાથવા લાવવું પડશે.
પણ તમે ત્યાં શું કા ગાળો હો?
અલ્યા પણ હું હવે ગાળું ગાળું ના ગાળું થાય, ઘર ચલાવવા માટે ગાળું પડે બુડા. હવે એમ કર, તાર કાકોને પેલી મકાઈ જ્યાં છો પડે જા, હાથ પગ ભઈ જાશે. આ તો ચોમાં આ ભઠ્ઠી વટી આમ જ્યાં ભઠ્ઠી આમ સીધા જ્યાં હે સીધે સીધા.
હવે તમારે ભઠ્ઠી રહી કા ને?
હું હવે ગામમાં જઉં.
હારાડો, એ હારાડો, હું જઉં લ્યો.
છોકરો ગોતતો ગોતતો આવતો છે આપણે.
એવું છે?
હા
કાકા,
આવશે.
હા જો આયો ને.
એ કાકા,
હું આવ્યો લ્યા.
એટલે ઓય આય ને
એટલે આ તમે
મહેમાન જો આયો ને.
અરે છોકરો છે, છોકરા બેસો છો.
જબર કરી તમે. હા, શું બેવું? પણ તમે એક મેકો હો ને.
કોને
કેટલું ભણેલો પૂછો કરે છે નોકરી કરવાનું
કોને કોણ નોકરી લગાડો? શું ભણ્યો છે?
હું તો વહેલા ગયો તો દસ વાગે, એક વાગે સાહેબ મેલો આવ્યા હતા ઘેર પાહો.
અને હું શું વાત કરી જોયા હોય?
એવી છે નોકરી નહીં એવી કેવી?
હે, એવી તો નોકરી છે. જો વહેલા નોકરી અને બપોરે પગાર હોય
હા હા એવું સારું એની નોકરી લાવો તા.
એવું છે ને તો લાઈટ.
હા રોજ પૈસા રોજ પૈસા આવે.
હા, રોજ પૈસા આવે છે.
હા એની નોકરી લાવો.
લાઈટ શું ખબર?
હા
લાઈટ ના ટોપલી.
એટલે તમારે મને કરંટ ખવડાવો છું?
હે, એટલે અરે નોકરી કીધી, શું કરીને કીધું ત્યાં?
હા, પણ તમે નો આખરી માર જવાનું તો માર હોમ જ તાતીને કહેતા ને, એ બે જણા ગરમ ગુઠા કરી રહ્યા હો.
એ તું બનતા આ તો મોટી વખાણો.
પણ મોટિયા મારું ઓળખાણ મોટી લે ગોમમાં ભાઈ, શું વાત કરી?
એવું
જો જો હે
મહેમાન કાગડે બાગડે લાવવો પડશે.
કાકૈયા કાકૈયા લાઈટ ખાઈ લે લાવશે ત્યાંની હું અહીંયાથી લાવશે.
હા એ નાસે વેલ લાવશે તો બરાબર.
અને પાછો હું જેને લગાવ્યો ને એ તો આ જીવન ને ઉતરા જતો.
હા એમ મહેમાન એવા થોડી ચોકન લગાવો તમે.
હે હે દિવાલે
હા કાયમ માટે શાંતિ.
કાયમ માટે શું તો પછી જાય જો એને લગાવવો છે તે લગાવી હો.
આ જબર નોકરી લગાવો મારે વના લગાવો પેલા. હોવે હોવે
જો કાલ લેતા હોય ને આવો તો આપણે હાગે હો.
હા લ્યો તું જા તાર ઘેર જાવ જા તું તાર.
હું લ્યો હવે. હા, હું શું કહું, તું તો ઘરે જાય જવા હું જાય છું.
ઘેર જાવ.
તમારે નહીં આબુ?
ના તો અમે આવીએ.
એટલે હારું પણ હવે
અને એને અને હું શું કહું, અને મારા રોટલા તો કામ ખસે લ્યા
ના ના તમે જો. હા
ઘેર કોઈ મૂચીને આયા હતા? હવે રોટલા કરે એવું
ચંપલે ચંપલે પેલા આવ્યો, બીજું કોઈ હે નહીં.
એમ નહીં, બીજું પૈસા પૈસા તો કોઈ રાખતા નહીં.
હળો ને તમે કરીએ બે જણા, તું ઘેર જા.
એવું છે?
હારાડો ભાઈ, તમારે જેવું કોણ થાય? હું લાવું દુકાને એક વખત.
તો કોક લાઈન કર દે.
એ વળી ભાઈઓ, અમારે રોટલા ખાવા નહીં આવું.
હા એવું કરું
અમે નીકળી જાઉં બરાબર, હું નીકળી જાઉં અને એટલા યંગા થાય. હવે આબુ તમારે લો હાલો, હું ફોન લાવજો, મને થઈ ગયો શું.
લે હળો અમે અમે તમારો ફોન
જો હાલો હાલો
લેવડો હવે.
હાલો. ના ના છોકરા,
હા,
જા તું ઘેર જતો રે.
તું અહીં ઘરે જા જો. અરે તાર બાપો આવી જાય.
હારાડો, હું રોટલાનું કરાવું કોક.
હો
ના, હું તો ઘરે નીકળી જાઉં.
તો મહેમાન અમે બિહારીને આવું જાન તું ભાઈ.
એ તો મને મેળવા આવી છે.
એ હા,
રોટલા બોટલા મહેમાન, ગમે તે કર્યું, કગર્યો પજે પડ્યો તો પાયું ના પાયું તમે?
હા. હા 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 હા. અરે મારી ઓછો તારે બાબો તો પડે એટલે તારે કગરું પણ તારું ગમ નહીં. હે હા હા.
હા, ગમે તે કર્યું તમને પાય.
એટલે આપણે બેને પીધો છે મારો તો ભાઈ.
હા
અને હવે હે ને હવે રોજ આવે હે, આમ કોઈ ખબર ના પડે પાછી.
હા, ના દારૂ દારૂ તો હા હો.
હું કીધું ને હા અને હું છું અને હવે ને પેલા પેલા દુહાનું છે એટલે ખાલી કરી નાખ્યું છે.
આ પેલો બે આ પેલો પેલું ના જીવ તો જીવ. હવે આપણે જે ફેર જાવ, જે જે થવું એ થાય.
કોઈ આપણે હવે નહીં જવાનું. અને હવે હું ને હવે અઠવાડિયે અઠવાડિયે પછી આવીશ હો.
હે, સારું
પૈસા પૈસા ચકવાઈ રાખજે પાછો. હા હા
સારું, પણ ના હોય ને તો લેતા આવજો ને થોડા ઘણા આપણે કાગળ હોય એમ ને.
એવું છે તો પેટીએમથી લેતા આવશું એક તાને.
હા.
એ મને બીજો પીડાલો.